આપણા હોનહાર એન્કર જગતસિંહભાઈએ સરસ મજાની આખી મિટિંગનું હેન્ડલિંગ કર્યું. હવે જમવાનો ટાઈમ થઈ ગયો હોય અને મિટિંગ થોડી લંબાઈ ગઈ હોય, હું મારી આભાર વિધિ બહુ ટૂંકમાં જ પતાવું છું. ગાંધીનગર જિલ્લાના આપણા પ્રભારી શ્રી ચંદ્રજી ઠાકોર સાહેબ, ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી આદરણીય અરવિંદસિંહ સોલંકી સાહેબ, દહેગામ તાલુકામાં નવનિયુક્ત જગપાલસિંહ.
પોતાનો પોર્શન લે છે.
આપણે આજનો પ્રોગ્રામ શું હતો?
દહેગામ કોંગ્રેસ સમિતિ દ્વારા જન અભિયાન કાર્યક્રમ રાખેલો હતો અને એના અનુસંધાને જોડે જોડે નવા નવનિયુક્ત પ્રમુખનું પણ પદગ્રહણનું સમારોહ રાખેલું હતું. તેની અંદર ગાંધીનગર જિલ્લાના પ્રમુખ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્યશ્રી, પૂર્વ દહેગામ તાલુકાના પૂર્વ પ્રમુખ શ્રી દેવરાજસિંહજી, બે હજાર બાવીસની ચૂંટણી લડેલા આપણા વખતસિંહ ચૌહાણ સાહેબ તમામ ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા. અને આજ રોજ તમામ આજુબાજુના ગામડાઓથી કોંગ્રેસના કાર્યકરો, કર્મ સૈનિકો, મહિલાઓ તમામ આમંત્રણને માન આપી ઉપસ્થિત રહ્યા. તે બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું અને આવું ને આવું કોંગ્રેસનું મજબૂત સમિતિ મજબૂત બને અને આવનારી વિધાનસભાની ચૂંટણી, તાલુકા પંચાયત ચૂંટણી, જિલ્લા પંચાયત ચૂંટણીનું ભવ્ય વિજય થાય તેવા પ્રયાસો કરીએ.
આજે કોંગ્રેસના સૈનિકોએ તમારા ખભા ઉપર વજન મૂક્યો તો તમે કેટલો વજન ઉપાડશો?
વચનમાં તો કહેવાતા હું કે જેટલી પણ સૈનિકો જેટલો પણ સહકાર માગશે એનાથી ચાર ગણી તાકાતથી કોંગ્રેસને મજબૂત કરીશ.
ઓકે.
આપ સૌ જાણો છો કે ગુજરાતમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આખા ગુજરાતમાં નવા તાલુકા અને શહેરના પ્રમુખશ્રીઓની નિયુક્તિ કરી, જે આમ કોંગ્રેસના કાર્યકરોને સાંભળીને જ્યારે નિયુક્તિ કરી હોય, માની લો કે દહેગામ શહેરનો દાખલો આપી દઉં તો દહેગામ શહેરમાં ભરતભાઈ દેસાઈના સર્વાનુમતે દહેગામ શહેરના આગેવાનોએ સર્વાનુમતે એક જ નામ આપ્યું. જ્યારે અમને કોંગ્રેસે કહ્યું હતું કે પેનલ મોકલજો, પણ જ્યારે સર્વાનુમતે નામ આવ્યું અને સર્વાનુમતે નામ અમે મોકલ્યું, એના ઉપર અમિતભાઈ ચાવડા સાહેબે અને કોંગ્રેસે મોહર મારી છે. આવનારા દિવસોમાં તમે જાણો છો કે આખા દેશમાં અમારા રાહુલજી, અમારા જનનાયક આજે મોત ચોરી બાબતે જે બેંગલુરુમાં મુદ્દો શોધી અને જે આજે પડકાર ફેંક્યો છે કે દેશમાં ભાજપની સરકાર વોટ ચોરી કરી અને ભાજપ સત્તા ઉપર આવી છે, આના માટે અમે આખા ગુજરાતમાં અમારે બે તારીખથી છ તારીખ સુધી અમને જે જન અધિકાર અભિયાનની જે સૂચના આપી હતી, આજે દહેગામમાં તમે જોયું હશે, દહેગામ તાલુકાની આજે મોટી વિશાળ સંખ્યામાં આજે ત્યાં મિટિંગ થઈ. આજે આજે દહેગામ શહેરમાં પણ સારા એવા કોંગ્રેસના કાર્યકરો નવા મેં જોયા છે, નવા ઉમેર્યા. આ પ્રજા જે તાહીમામ થઈ ગઈ છે અને જે ચોરી કરીને ભાજપ સરકાર સત્તા ઉપર આવી છે અને કોઈ પણ હિસાબે આ અંગ્રેજોને અમે દૂર કરીને જંપીશું.
આજે કોંગ્રેસે તમને જે જવાબદારી સોંપી, જવાબદારીનું જે સુકાન તમને સંભાળવા માટે આપ્યું, તો આવનાર સમયમાં આપ શું કરી શકશો?
આવનારા સમયમાં અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું, જેથી કરીને હવે દહેગામ જનતા ખૂબ જ નારાજ છે બીજેપીથી, કારણ કે આ લોકો કશું કામ કરતા નથી, પબ્લિકનું કંઈ સાંભળતા નથી. જે વોર્ડમાં અમે જઈએ એ વોર્ડમાં એક જ બૂમ હોય છે કે નગરપાલિકાના કોર્પોરેટરો કે નગરપાલિકા અમારું કંઈ સાંભળતી નથી. ઠેર ઠેર ખાડા, પાણીનો પણ પ્રોબ્લેમ છે. ગંદુ પાણી આવતું હતું તો આ લોકોએ એને બંધ કરી અને એક જ ટાઈમ પાણી કરી દીધું છે. પાણીનો પણ બહુ ઇસ્યુ છે. દહેગામમાં લાઇટ, પાણી, ગટર, રસ્તાની સુવિધાઓનો બહુ અભાવ છે. અત્યારે હાલ બધી વસ્તી હેરાન થાય છે, ઠેર ઠેર પાણી ભરાય છે, ગંદકી ફેલાય છે, સાફ સફાઈ થતી નથી. એટલે આવનારા સમયમાં દહેગામની જનતાને ન્યાય મળે ને એમના માટે અમે નગરપાલિકા સામે જે પણ કંઈ કાર્યક્રમો કરવાના થશે કે જે પણ લડાઈ આપવાની થશે એ આપીશું.
સરસ મજાનું ગોઠવાયું છે, એટલે આપણે જમીશું બધા ભેગા થઈ. એટલે વોટ ચોર, હાથ અદ્ધર કરીને મિત્રો, વોટ ચોર, વોટ ચોર, ધનપાલ સિંહ તુમ આગે બઢો, ધનપાલ સિંહ તુમ આગે બઢો, Congress. Thank you very much.
હા.
વખતસિંહનું જ આ મહેન્દ્રભાઈ, વખતસિંહનું સ્વાગત કરો. આ ઊભા થાવ કરો, એ બધી જવાબદારી લે છે. હાર્દિક, સ્વાગત કરી શકે છે બસ. એટલે કોઈને એવું ના લાગે કોઈ બાકી રહ્યું. અને કહી દો કે ભરતભાઈ બધાનો છે. તાળીઓ તો પાડો યાર, એનાથી મેચવાનો હતો. અરે દેવાભાઈ, તમે ચતુરભાઈ સ્વાગત કરો, તમે કઈ ગયા શું વાંધો?
સ્વાગત વિધિનો અમારા ભોળાઓને પણ વિનંતી કરું, હવે કદાચ નામી અનામી કોઈ મિત્રો સ્વાગત એમનું સ્વાગત કરશે. હવે સ્વાગત વિધિ અહીંયા પૂર્ણ કરીએ છીએ. નામી અનામી કદાચ અમારા દિલમાં બેઠેલા છો તમામ કોંગ્રેસી જનો સુંદર મજાની કોંગ્રેસ ચલાવીએ અને હવે
ઇલેક્શનને બર પૂરું પાડવા માટે આપણી વચ્ચે જેની આપણે બધા સૌ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવા આપણા સન્માન્ય બાબુસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ શ્રી, શહેર પ્રમુખ શ્રી, નગરપાલિકા વિપક્ષ નેતા હબીબભાઈ શેખ, તે પણ અહીંયા સ્ટેજ ઉપર આવે. વિપક્ષના નેતા રમેશસિંહ, તે પણ સ્ટેજ ઉપર આવે. હબીબભાઈ શેખ.